So hey everyone, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયોની અંદર ઓલરેડી થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે જે લોકો જસ્ટ રનિંગ સ્ટાર્ટ કર્યું છે, જે લોકોને નોલેજ નથી કે રનિંગ કઈ રીતે કરવું એન્ડ રનિંગ સ્ટાર્ટ કરીએ ત્યારે પહેલાં stretching and last stretching and exercise વગેરે કઈ રીતે કરવી, સો એમના માટે પ્રોપરલી આખો વિડીયો રનિંગને રિલેટેડ છે. સો ઓલરેડી એન્ડ કોઈની કમેન્ટ્સ બી હતી, હા, વંદના સોલંકી, કે રનિંગ પહેલાં એન્ડ રનિંગ પછી સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું, એક્સરસાઇઝ કઈ રીતે કરવું એન્ડ એમનો વિડીયો છે અપલોડ કરજો. સો ફાઇનલી આમની અંદર મેં ઇન્ક્લુડ કરી દીધું છે. જ્યારે તમે રનિંગ પહેલાં સ્ટાર્ટ કરો છો, જ્યારે ક્યારે રનિંગ કર્યું જ નથી, ગ્રાઉન્ડ પર આવી એન્ડ આ રીતે અત્યારે પહેલાં ફર્સ્ટ છે બોડી સ્ટ્રેચ કરવાનું છે આ રીતે એન્ડ ત્યાર પછી જોગિંગ કરવાનું છે. સો ફર્સ્ટ અત્યારે મેં આ ફૂલ ક્લિપ મૂકી છે કે આ વિડીયોની અંદર ઓલરેડી આ તમે જોઈ શકો છો કે જ્યારે રનિંગ સ્ટાર્ટ કરો છો એ પહેલાં તમે આ રીતે બોડીને ફૂલ ઉપરથી નીચે સુધી બોડી તમે સ્ટ્રેચ કરો, જેથી કરીને બોડીની અંદર કોઈ ઇન્જરી હશે તો બી ખબર પડી જશે. એન્ડ ત્યાર પછી છે સ્ટ્રેચિંગ વગેરે કરી એન્ડ જોગિંગ વોર્મઅપ કરવાનું છે, બોડી થોડું ગરમ થઈ જાય એટલા માટે. એન્ડ ત્યાર પછી રનિંગ વગેરે સ્ટાર્ટ કરવાનું છે. સો ફાઇનલી આ રીતે સ્ટ્રેચિંગ તમે કરી શકો છો, આમાં જોઈ શકો છો. એન્ડ આગળ મેં જણાવીશ તમને કે જોગિંગ સ્ટાર્ટ કઈ રીતે કરવું એન્ડ ત્યાર પછી આગળ રનિંગ કઈ રીતે સ્ટાર્ટ કરી શકો છો. સો I hope કે જ્યારે તમે રનિંગ સ્ટાર્ટ કરો છો એ પહેલાં સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું એ ખ્યાલ આવી ગયો હશે એન્ડ જોગિંગ સ્ટાર્ટ કરવાનું છે કંઈક આ રીતે. જ્યારે ગ્રાઉન્ડની અંદર આવો છો ત્યારે સ્લો રનિંગ કરવાનું છે, એકદમ આવીને ડાયરેક્ટલી ભાગવાનું નથી. સો આ રીતે તમે સ્લો રનિંગ કરો એ જોગિંગ કહેવાશે. એન્ડ ત્યાર પછી તમારું રનિંગ છે, તમારી જે નોર્મલ સ્પીડ છે એમની સાથે તમારે સ્ટાર્ટ કરવાનું છે. આ મેં મારી નોર્મલ સ્પીડની અંદર મેં રનિંગ કરી રહી છું. મારી નોર્મલ સ્પીડની અંદર મારો એક રાઉન્ડ છે 2:20, 2:25, 2:30 યા 2ની અંદર જતો હોય છે. સો તમારી જે બી સ્પીડ હોય, અત્યારે સ્ટાર્ટિંગ તમે કરો છો 3 મિનિટ બી થઈ જાય છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી એન્ડ કન્ટિન્યુ એ જ રીતે નોર્મલ કરવાનું છે.
એન્ડ ત્યાર પછી 4-5 રાઉન્ડ લગાવો. એન્ડ ત્યાર પછી સ્પીડ ઇમ્પ્રૂવ કરવા માટે તમે આ સ્પ્રિન્ટ લગાવી શકો છો. 100 મીટરની સ્પ્રિન્ટ છે. જ્યારે તમે સ્પ્રિન્ટ લગાવો છો ત્યારે તમારા પગનું બહુ જ વધારે ધ્યાન રાખવાનું છે કે નહીં તો ઇન્જરી થશે, સીન પેન બહુ જ વધારે થશે. પગ કઈ રીતે પાડવો એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ ત્યાર પછી તમારા સ્ટેપ ખોલવા માટે આ એક્સરસાઇઝ કરો, જે બહુ જ જરૂરી છે. તમારા સ્ટેપ આમનાથી વધારે ખુલશે. આ બધી એક્સરસાઇઝ મેં આગળ જણાવી છે. આ પ્રોપરલી વિડીયો જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવશે કઈ કઈ એક્સરસાઇઝ કરવી જેમનાથી સ્ટેપ વગેરે ખુલશે, ફૂલ બોડી સ્ટ્રેચ થઈ શકશે. આ એક્સરસાઇઝ બી તમે સ્ટેપ ખોલવામાં કરી શકો છો, જેથી કરીને તમારા લોંગ સ્ટેપ પડે એન્ડ તમારું રનિંગ છે એમનો ટાઈમિંગ છે એ બી સારો એવો, તમે જે ઇમ્પ્રૂવ કરવા માગો છો તમારું રનિંગ થઈ શકે એન્ડ ઓછા ટાઈમિંગમાં તમારું રનિંગ કમ્પ્લીટ થઈ શકે. સો આ રીતે તમે એક્સરસાઇઝ કરો. એન્ડ ત્યાર પછી આ એબીસી એક્સરસાઇઝ છે, હાઈની વગેરે એ બધું કરવું જોઈએ, એમનાથી લેગ પાવર વધશે. સો એ બી તમે કરી શકો છો જ્યારે ડેઇલી રનિંગ કરો છો ત્યારે. સો આ રીતે પ્રોપરલી મારા વિડીયોની અંદર બધી એક્સરસાઇઝ મેં જણાવી છે. સો આ પ્રોપર વિડીયો જોયા પછી તમને ખ્યાલ આવશે કે કઈ રીતે એબીસી એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ વગેરે કરી શકાય છે. એન્ડ વીકલી વર્કઆઉટની અંદર જ્યારે તમે હજી સ્ટાર્ટ જ કર્યું છે તો એક વીક તમારે લોંગ રનિંગ કરવું જોઈએ એન્ડ ત્યાર પછી વીકલી વર્કઆઉટ ફોલો કરવું જોઈએ. જ્યારે જેમ કે તમે વીક થઈ ગયું છે ત્યાર પછી નોર્મલ તમારું કોન્ફિડન્સ લેવલ છે એ થોડું વધી જશે, કેમ કે તમે એક રાઉન્ડ બી ન લગાવી શકતા હોય ત્યાં તમે 4થી 5 રાઉન્ડ કમ્પ્લીટ કરો છો યા ફિર કન્ટિન્યુ 6થી 7 રાઉન્ડ કમ્પ્લીટ કરો છો તો તમારું કોન્ફિડન્સ લેવલ છે એ વધશે, જેથી કરીને તમે આગળ જે વીકલી વર્કઆઉટ ફોલો કરશો ત્યારે તમારી સ્પીડ ઇમ્પ્રૂવ થશે રનિંગમાં. સો એ રીતે વીકલી વર્કઆઉટ ફોલો કરો ત્યારે એક દિવસ તમે લોંગ રનિંગ કર્યું છે, સેકન્ડ ડે તમે આવી એન્ડ સ્લો ફાસ્ટ રનિંગ કરો છો. જેમ કે 100 મીટર છે તમે ફાસ્ટ ભાગવાનું છે એન્ડ 100 મીટર છે તમે સ્લો રનિંગ કરી શકો છો. આ રીતે તમે 4 રાઉન્ડ, 5 રાઉન્ડ તમારી જે કેપેસિટી છે એ પ્રમાણે કરી શકો છો. એન્ડ એક દિવસ પ્રોપરલી છે ફિટનેસ વર્કઆઉટ કરી શકો છો, કોર વર્કઆઉટ કરી શકો છો. આ રીતે વીકલી વર્કઆઉટ હોય છે એ તમારે પ્રોપર ફોલો કરવાનું છે. એન્ડ એ બી ન કરો તો લોંગ રનિંગ જસ્ટ કરવાથી, સ્પ્રિન્ટ વગેરે લગાવવાથી બી તમારું રનિંગ તો ઓલરેડી કમ્પ્લીટ થઈ જ જશે. સ્ટેમિના તમારી અંદર હોવું જોઈએ એન્ડ ખાસ કરીને તમારું મન મક્કમ હોવું જોઈએ. એન્ડ ત્યાર પછી તમે જે આ સિટઅપ્સ વગેરે લગાવશો એમનાથી તમારું જે પેટ છે એ બહુ જ વધારે મજબૂત થશે કે જ્યારે આપણે 3થી 4 રાઉન્ડ લગાવી દઈએ યા ફિર 2થી 3 સુધી રાઉન્ડ લગાવી દીધા હોય જ્યારે 1600 મીટર માટે એન્ડ ચોથો રાઉન્ડ ન લાગતો હોય ત્યારે પેટની શક્તિ તમને કામ આવશે, એમનાથી જ તમે દોડી શકશો. કેમ કે પગની તાકાત છે આપણાથી ઘણીવાર ન લાગતી હોય છેલ્લે છાલે એન્ડ છેલ્લે એન્ડ ટાઈમે એમ થાય કે હવે હું નહીં દોડી શકું, ત્યારે તમે જે કોર વર્કઆઉટ કર્યું હશે અને પેટ એકદમ મજબૂત થઈ ગયું હશે તો તમે ચોથો રાઉન્ડ બી આસાનીથી લગાવી શકો છો. જેથી લાસ્ટમાં સિટઅપ કરવા બી બહુ જ જરૂરી છે. એન્ડ સ્કીપિંગ વગેરે બી કરી શકો છો. સ્કીપિંગથી કેવું થશે કે તમારો બ્રિધિંગ પ્રોબ્લેમ છે, સ્કીપિંગ એટલે કે દોરડા કૂદવા, જે દોરડા કૂદવાથી તમને બહુ વધારે શ્વાસ ચડે છે તો એ તકલીફ દૂર થશે એન્ડ સ્પીડમાં ઇમ્પ્રૂવ થશે. સો ફાઇનલી આ વિડીયોની અંદર ઓલરેડી રનિંગ કઈ રીતે કરવું, સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું, એક્સરસાઇઝ કઈ રીતે કરવી ખ્યાલ આવી ગયો હશે. એન્ડ આ છે લાસ્ટ સ્ટ્રેચિંગ. જ્યારે તમારું રનિંગ વર્કઆઉટ ફિનિશ થાય છે ત્યારે તમારે આ રીતે લાસ્ટ ફૂલ બોડી સ્ટ્રેચિંગ કરવાનું છે, જેથી કરીને બોડીની અંદર ઇન્જરી ન આવે.
સો I hope કે દોસ્તો, તમને આ વિડીયોની અંદર પ્રોપર માહિતી મળી ગઈ હશે. એન્ડ હા, કોઈ ગર્લ્સની કમેન્ટ્સ હતી કે મને 3 મંથથી શિન પેઇન થઈ રહ્યું છે. સો એમના માટે પહેલાં તો તમે જે રનિંગ ટાઈમે શૂઝ પહેરો છો એ ચેક કરો કે પ્રોપર રનિંગ શૂઝ છે યા ફિર નહીં, કેમ કે ઘણીવાર તમે જે શૂઝ પહેર્યા હોય એમાં મેમરી ફોમ વધારે ન હોય તો રનિંગ કરવા ટાઈમે પગ ધરબાતો હોય, આમના લીધે બી શિન પેઇન થાય છે. એન્ડ ઘણીવાર પાણી ઓછું પીવાથી બી શિન પેઇન થાય છે. તો આ બધી તમે એકવાર ટ્રાય કરી જુઓ. એન્ડ નોર્મલી તમારો જ્યારે પગ પડે છે ત્યારે પ્રોપરલી પગ પડે છે યા ફિર નહીં, યા તો આગળ જે આંગળાનો ભાગ હોય છે ત્યાં પગ પડવો જોઈએ નોર્મલી, યા ફિર ફૂલ પંજા પર દોડો, પેનીના ભાગ પર યા હાફ પગ પર તમારો જે વજન આવતો હશે તો બી શિન પેઇન થઈ શકે છે. એટલા માટે તમે પગ કઈ રીતે પાડો છો રનિંગ ટાઈમે એ બી બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સો એ બી ખ્યાલ રાખો. એન્ડ વધારે શિન પેઇન થઈ રહ્યું છે, થોડો ટાઈમ તમે એક વીક સમથિંગ આઈસિંગ કરો, બરફ ઘસો એમના પર એન્ડ સરસવના તેલથી નોર્મલી માલિશ કરો, શિન પેઇન જતું રહેશે. નહીં તો એ નોર્મલી છે એક વીક સમથિંગ થતું હોય છે બધાને, પછી નોર્મલી જતું હોય છે. એન્ડ હા, શિન પેઇન દૂર કરવા માટેની ઘણી બધી એક્સરસાઇઝ વગેરે આવે છે. સો યુટ્યુબ પર તમે સર્ચ મારશો તો એમના બહુ બધા વિડીયો બી તમને મળી જશે. એ એક્સરસાઇઝ ડેઇલી કરવી જોઈએ, એમનાથી બી જતું રહેશે. સો I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે જેમની બી કમેન્ટ્સ હતી. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે જે ગ્રાઉન્ડની અંદર રનિંગ કરી રહ્યા છો એ ગ્રાઉન્ડનું નામ કહેજો. તો આ ગ્રાઉન્ડ છે રાજકોટની અંદર કિશનપરા ચોકથી આગળ રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે. ઓલરેડી સર્ચ કરજો, મેપ પર તમને મળી જશે. એન્ડ ફાઇનલી કે આ વિડીયોની અંદર જે લોકોની જે બી ક્વેરી હતી રનિંગ બાબતથી કે બેઝિક નોર્મલી સ્ટાર્ટ કઈ રીતે કરવું, એન્ડ જે બી ક્વેરી હતી કે એક્સરસાઇઝ વગેરે કઈ રીતે કરવું, નોર્મલી સ્ટ્રેચિંગ વગેરે સ્ટાર્ટિંગમાં કઈ રીતે કરવું, એ નોર્મલી જે લોકોને ખ્યાલ ન હતો એ ખ્યાલ આવી ગયો હશે ને પ્રોપર માહિતી મળી ગઈ હશે. તેમ છતાં બી તમારી કોઈ બી ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. જ્યારે બી તમારી કમેન્ટ્સ મેં રીડ કરીશ ત્યારે આન્સર આપીશ. હા, તમે વીકલી વર્કઆઉટ ફોલો જાતે બી કરશો યા ફિર લોંગ રનિંગ જાતે કરશો યા સ્પ્રિન્ટ વગેરે સ્ટ્રાઇડ વગેરે લગાવશો તો વિધાઉટ કોચ બી તમે રનિંગ છે એ કમ્પ્લીટ કરી શકશો. અમે બી વિધાઉટ કોચ જ કરી રહ્યા છીએ એન્ડ રનિંગ મારું અત્યારે બી કમ્પ્લીટ થઈ રહ્યું છે. બોયઝ છે યા ગર્લ્સ, બંને જાતે મનથી મક્કમ છે એન્ડ ખુદને લાગે છે કે મેં કરી શકીશ તો ડેફિનેટલી જાતે રનિંગ કમ્પ્લીટ થઈ શકે છે, કોચની જરૂર નથી. જ્યારે તમે જાતે નથી કરી શકતા યા ફિર તમને કોઈ ગ્રુપની જરૂર છે તો તમે કોચ જોઈન કરી શકો છો. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે મને સાથળના સ્નાયુ બહુ દુખે છે એન્ડ શ્વાસ બી બહુ ચડે છે. સો એમના માટે તમને જે સ્નાયુનો દુખાવો થઈ રહ્યો છે સાથળમાં, એમના માટે સરસવના તેલથી માલિશ કરો એન્ડ ચણા મગ પલાળી એન્ડ મોર્નિંગમાં ખાવાનું રાખો, જેથી કરીને દુખાવો દૂર થઈ જશે. એન્ડ ફૂલ લેગની અંદર તમે જ્યારે બી કોઈ બી જગ્યાએ પેઇન થતું હોય તો તમે સરસવના તેલથી માલિશ કરી શકો છો, એમનાથી દૂર થશે. એન્ડ શ્વાસ ચડે છે એમના માટે છે ડેઇલી એક્સરસાઇઝ વગેરે કરવાનું રાખો એન્ડ ગોળવાળું લીંબુ શરબત લ્યો, જેથી કરીને બ્રિધિંગ પ્રોબ્લેમ છે, શ્વાસ ચડવાનો જે પ્રોબ્લેમ છે ઓછો થશે. એન્ડ દોરડા કૂદવાથી બી શ્વાસ ચડવાની તકલીફ છે એ દૂર થશે. તો તમે આ કરી શકો છો, જેમનાથી બ્રિધિંગ પ્રોબ્લેમ તમારો એન્ડ જે તમને પેઇન થઈ રહ્યું છે એ બી દૂર થઈ જશે.
So I hope કે દોસ્તો, તમારા લોકોની જે રનિંગ બાબતથી કમેન્ટ્સ હતી એન્ડ ક્વેરી હતી એ દૂર થઈ શકી હશે એન્ડ પ્રોપર માહિતી તમને અમારા વિડીયો પરથી મળી હશે. એન્ડ I hope કે આજનો વિડીયો બી પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારી એક કમેન્ટ છે એ મારા માટે ફીડબેક જેવું કામ કરે છે નેક્સ્ટ વિડીયો લાવવા માટે. તો તમારા જે બી મંતવ્યો છે એ રનિંગ બાબતથી જણાવજો એન્ડ કોઈ ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં લખજો. એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.